તો વધુ સમાચારમાં વાત કરીએ તો દેવનગરી મહેમદાવાદ પવિત્ર વાત્રક નદીને કિનાર આવેલ શ્રી સિદ્ધિવિનાયક દેવસ્થાન ખાતે 26મી જાન્યુઆરીના રોજ ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો. એશિયાના સૌથી મોટા ગણેશ આકાર મંદિર ખાતે 71 ફૂટની લંબાઈ ધરાવતો તિરંગો લગાવીને શણગાર કરવામાં આવ્યો હતો. મંદિર પરિસરમાં ભારત માતાની પૂજા અર્ચના કરી, આરતી કરી ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. વંદે માતરમના જયઘોષ સાથે રાષ્ટ્રગીત ગાવામાં આવ્યું હતું. આ ઉપરાંત રોહિસા ગામની શાળાના અને દત્તક લીધેલ દીકરીઓને રાષ્ટ્રધ્વજ આપીને સલામી આપવામાં આવી હતી. તો મંદિરના હોલમાં આમંત્રિત અતિથિ એવા અશ્વિનભાઈ પટેલ, ભૂપેન્દ્ર પટેલ તેમજ ઈશ્વરદાન બારોટ તેઓનું સ્વાગત તેમજ સન્માન કરવામાં આવ્યું હતું. તો મંદિરના ટ્રસ્ટી તેમજ પુરોહિત પરિવાર દ્વારા આમંત્રિત મહેમાનોને મંદિરની સુંદર સ્મૃતિચિત્ર, પ્રસાદ તેમજ ખેસ ઓઢાડીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે રોહિત સાથે આવેલ તમામ વિદ્યાર્થીઓને તેમજ સિદ્ધિવિનાયક મંદિરની છબીવાળી સ્પેશિયલ બનાવેલ ટોપીઓ આમંત્રિત અતિથિઓ તેમજ પુરોહિત પરિવાર દ્વારા તેઓને ભેટ અર્પણ કરવામાં આવી હતી.
હાલ આપણે એશિયાના સૌથી મોટા મંદિરનું બિરુદ મળેલ એવા શ્રી સિદ્ધિવિનાયક દેવસ્થાન ખાતે છે. દેવનગરી મહેમદાવાદ પવિત્ર વાત્રક નદીને કિનારે આવેલ શ્રી સિદ્ધિવિનાયક દેવસ્થાન દ્વારા અવારનવાર સોશિયલ, ધાર્મિક, લોકસેવાકીય અનેક કાર્યો કરવામાં આવે છે. જ્યારે આજે સમગ્ર દેશ માટે ખૂબ જ મહત્ત્વનો દિવસ છે, એટલે કે 75માં સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે આજે શ્રી સિદ્ધિવિનાયક દેવસ્થાનમાં વિશેષ કાર્યક્રમોનું આયોજન રાખવામાં આવ્યું છે. અને જ્યારે રામલલા બિરાજમાન થયા ત્યારે પણ સિદ્ધિવિનાયક દેવસ્થાનની અંદર વિવિધ કાર્યક્રમોનું આયોજન રાખવામાં આવ્યું હતું. તો આપણી પાસે મંદિરના ટ્રસ્ટી સેવા નરેન્દ્રભાઈ પુરોહિત છે, તો આપણે એમને પૂછવાની કોશિશ કરીશું કે આજે શું શું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સૌપ્રથમ પરિચય આપો આપનો.
નરેન્દ્રભાઈ પુરોહિત છું, સિદ્ધિવિનાયક દેવસ્થાન મેનેજિંગ ટ્રસ્ટી, દેવનગરી મહેમદાવાદ.
આજે શું શું કાર્યક્રમનું આયોજન રાખવામાં આવ્યું છે?
આજે જે દાદાનું સ્વરૂપ છે એની ઉપર 71 ફૂટ લાંબો એવો રાષ્ટ્રધ્વજ લહેરાવવામાં આવ્યો છે. નજીકની સ્કૂલોમાંથી બાળકોને અહીંયા લાવવામાં આવે છે, આમંત્રિત કરવામાં આવે છે. બાળકોને સન્માન કરવાનું છે અને બાળકોને ગિફ્ટ પણ આપવાની છે. આજના આ દિવસે વિશ્વ હિન્દુ પરિષદના મહાનુભાવોને આમંત્રિત કર્યા છે, એ બી અત્યારે અહીંયા ઉપસ્થિત છે અને એમનું બી વ્યક્તિગત એમને સાંભળવાનો લાભ મળશે.
વિશેષ કોઈ આગામી સમયમાં કાર્યક્રમ?
18મી ફેબ્રુઆરીએ આ મંદિર 10 વર્ષ પૂરા કરી રહ્યું છે, ત્યારે એક 10મો પાટોત્સવ એક સારી રીતે અને મોટી રીતે ઉજવવાનું આયોજન કરી રહ્યા છીએ.
તો જોઈ શકો દર્શક મિત્રો, આ રીતના શ્રી સિદ્ધિવિનાયક દેવસ્થાન ખાતે અવારનવાર વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. તો આજે પણ ભવ્યથી ભવ્ય કાર્યક્રમનું આયોજન રાખવામાં આવ્યું છે અને જે ગજાનન મહારાજ બિરાજમાન છે અને કહેવાય છે કે જે આ ગણેશ આકાર મંદિર બનાવેલ છે એ દેશનું સૌથી મોટું વિશિષ્ટ મંદિર છે અને અહીં આગળ ભક્તોની ખૂબ જ શ્રદ્ધા તેમજ આસ્થા છે. તો આજે દાદાને બી વિશાળ ધ્વજ લગાવવામાં આવે છે, જેને લઈને મંદિર ખૂબ જ સુંદર, સુશોભિત અને મનમોહક લાગી રહ્યું છે અને આજથી અત્યાર સવારથી જ વિવિધ કાર્યક્રમની શરૂઆત થશે. News for India, Virang Mehta, Mehmedabad.